આજે આ દીક્ષાંત સમારોહ છે અને દીક્ષાંત સમારોહ એટલે સંસ્કૃતનો આ શબ્દ આ શિક્ષાંત નહીં, પરંતુ અત્યાર સુધીની લીધેલી શિક્ષણ અને શિક્ષણનો અંત નહીં, પરંતુ જે તમે ભણ્યા છો એની એક ડિગ્રી એનાયત થાય અને શિક્ષણની યાત્રા તમારી અનંત ચાલુ રહે. એ સાથે જ્યારે તમે અભ્યાસ કર્યો હોય, જે પણ કંઈ મેળવ્યું હોય, શ્રેષ્ઠ મેળવ્યું હોય, તમારા ગુરુજનો પાસેથી મેળવ્યું હોય, એને સર્ટિફાઈ કરવાનો આજનો દિવસ. સામાન્ય રીતે લર્નિંગ એ આખા જીવનની પ્રોસેસ છે.
આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ આપણી સામે એક લક્ષ્ય રાખ્યું, વિકસિત ભારતનું લક્ષ્ય, મહાન ભારતનું લક્ષ્ય. અને એટલા માટે એમને 25 વર્ષ નિશ્ચિત કર્યા છે. આઝાદીના અમૃત મહોત્સવથી આઝાદીની શતાબ્દી સુધી 2047માં વિશ્વમાં દરેકે દરેક ક્ષેત્રની અંદર ભારત સર્વપ્રથમ હોય એવા ભારતની રચના કરવાનો સમય એટલે આઝાદીનો અમૃતકાળ 2023થી 2047 સુધી. અને અમૃતકાળની શરૂઆતના વર્ષમાં આ તમે તમારી શિક્ષણ પૂરું કરી પ્રોફેશનલ કેરિયરની તરફ આગળ વધી રહ્યા છો. એના માટે અમૃતકાળની આ પહેલી બેચને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આજ અહીંયા 15,754 વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થઈ નીકળશે. 106 વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ અને 62 ગોલ્ડ મેડલ એમાંથી દીકરીઓએ લીધા છે. બધા જ પહેલા દીકરીઓ માટે ખાસ તાલી.
મિત્રો, આજ નરેન્દ્રભાઈએ ખૂબ નવી નવી ક્ષિતિજો દેશના યુવાઓ માટે ખોલી છે. રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020 એને અનેક અનેક ક્ષિતિજોને તમારા માટે ખોલવામાં કામ કર્યું છે. હું આજ તમને સૌને કહેવા આવ્યો છું, મિત્રો, લક્ષ્ય નક્કી કરતી વખતે એટલું જાણજો કે સંભવ શક્યતાની સીમા જાણવી હોય તો અશક્ય લક્ષ્ય રાખવું પડે, તો જ શક્યતાની સીમાને તમે જાણી શકો.
ગિરીશભાઈ પરમાર છે.
આજે તમને ગોલ્ડ મેડલ મળ્યા છે, કેટલા મળ્યા છે, તમે કોને શ્રેય આપો છો?
મેં મારું એમએસસી મેથેમેટિક્સમાંથી કમ્પ્લીટ કર્યું અને મને ગૃહમંત્રી અમિત શાહના હસ્તે 5 ગોલ્ડ મેડલ એનાયત થયા છે. હું આનો શ્રેય મારા માતા પિતા અને મારી બહેનને આપવા માંગીશ.
આગળ શું બનવા માંગો છો?
હા, હું આગળ પ્રોફેસર બનવા માંગુ છું.
કૃષિમાં ક્રાંતિ.